નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ સંસદમાં ધક્કામુક્કી કાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. લોકસભામાં વિપક્ષના નેતા Rahul gandhi ની મુશ્કેલીઓ વધી ગઈ છે. બીજેપીની ફરિયાદ ઉપર દિલ્હી પોલીસે સંસદમાં હંગામા મામલે Rahul gandhi વિરુદ્ધ કેસ નોંધ્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કોંગ્રેસ નેતા વિરુદ્ધ બીએનએસની કલમ 117, 125, 131, 3(5) હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. ભાજપે ગુરુવારે Rahul gandhi વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં રાહુલ ઉપર સંસદ સંકુલમાં ઝપાઝપી દરમિયાન શારીરિક હુમલો અને ઉશ્કેરણીમાં સામેલ હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ કલમો હેઠળ Rahul gandhi વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે, જેમાં પહેલી કલમ, કલમ 115 સ્વેચ્છાએ નુકસાન પહોંચાડવું, કલમ 117 ગંભીર ઈજા પહોંચાડવી, કલમ 125 જીવન અને વ્યક્તિગત સલામતીને જોખમમાં મૂકવું, કલમ 131 ફોજદારી બળનો ઉપયોગ, કલમ 351 ફોજદારી ધમકી, કલમ 3(5 સામાન્ય હેતુ માટે કામ કરવું. મિત્રો, ભાજપે રાહુલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. આ સિવાય ભાજપે Rahul gandhi ને હત્યાના પ્રયાસ અને અન્ય આરોપો હેઠળ આરોપી બનાવવાની માંગ કરી હતી. ભાજપ વતી સંસદ હેમાંગ જોશી, અનુરાગ ઠાકુર અને બાંસુરી સ્વરાજ સુંદરમાર્ગ પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસને ફરિયાદ નોંધાવી. અનુરાગ ઠાકુરે આ કેસની તપાસ કરવા અને તેની સામે ભારતીય દંડની કલમ 109 હત્યાનો પ્રયાસ, 115 સ્વૈચ્છિક રીતે ઈજા પહોંચાડવી, 117 સ્વેચ્છાએ ગંભીર ઈજા પહોંચાડવી, 125 જીવન અથવા અન્યની વ્યક્તિગત સુરક્ષાને જોખમમાં મૂકે તેવું કૃત્ય, કલમ 131 ગુનાહિત બળ, કલમ 351 ગુનાહિત ધમકી અને 3(5 સામાન્ય હેતુ હેઠળ એફઆઈઆર નોંધવા માટે માંગણી કરી હતી. મિત્રો, સંસદમાં ખરેખર શું બન્યું હતું તેના વિશે વાત કરીએ તો ગુરુવારે સંસદ ભવનના મકર ગેટ પાસે સત્તાધારી પક્ષ અને વિપક્ષના સભ્યો એકબીજાને સામે આવ્યા હતા અને બંધારણના નિર્માતા બી.આર. આંબેડકરના કથિત અપમાનને લઈને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મિત્રો, આ દરમિયાન વિપક્ષ અને એનડીએના સાંસદો વચ્ચેના ઝપાઝપીમાં પૂર્વ મંત્રી પ્રતાપચંદ્ર સારંગી અને મુકેશ રાજપૂત ઘાયલ થયા હતા. પ્રતાપચંદ્ર સારંગીએ Rahul gandhi ઉપર તેમને ધક્કો મારવાનો આરોપ લગાવ્યો હતો, તો બીજી તરફ કોંગ્રેસે આ દાવાને સદંતર ફગાવી દીધો અને આરોપ લગાવ્યો છે કે ભાજપના સાંસદોએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને ધક્કો માર્યો અને લોકસભામાં વિપક્ષના નેતા Rahul gandhi સાથે ઝપાઝપી કરી. કોંગ્રેસે આ મામલે પોલીસમાં ફરિયાદ પણ દાખલ કરી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વિપક્ષના નેતા એવા Rahul gandhi ઉપર ભાજપ દ્વારા જે ધક્કામુક્કી કાંડ મામલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, તો આજે પોલીસ તેની પૂછપરછ કરી શકે છે. અધિકારીઓએ જણાવ્યું કે પોલીસ આ કેસના સંબંધમાં Rahul ગાંધીને પૂછપરછ માટે બોલાવી શકે છે. પોલીસ લોકસભા સચિવાલયને ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ આપવા માટે વિનંતી કરશે. અન્ય એક અધિકારીએ જણાવ્યું કે કલમ 117 સિવાય Rahul gandhi સામે લગાવવામાં આવેલી તમામ કલમો જામીનપાત્ર છે. કલમ 117 હેઠળની સજા ઈજાની ગંભીરતા ઉપર આધાર રાખે છે, જે 7 વર્ષથી આજીવન કેદ સુધીની હોઈ શકે છે. નોંધનીય છે કે BR આંબેડકરના કથિત અપમાનને લઈને ગુરુવારે સત્તાધારી પક્ષ અને વિપક્ષના સભ્યો સંસદ ભવનના મકર ગેટ પાસે સામસામે આવી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દરમિયાન વિપક્ષ અને એનડીએના સાંસદો વચ્ચે ધક્કામુક્કીમાં પૂર્વ મંત્રી એવા પ્રતાપચંદ્ર સારંગી અને લોકસભાના સભ્ય મુકેશ રાજપૂત ઘાયલ થયા હતા. મિત્રો, Rahul gandhi ઉપર શારીરિક હુમલો અને ઉશ્કેરણીમાં સામેલ હોવાનો આરોપ લગાવીને ભાજપે Rahul gandhi વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. કોંગ્રેસે આ દાવાને ફગાવી દીધો અને આરોપ લગાવ્યો છે કે ભાજપના સાંસદોએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને ધક્કો માર્યો અને લોકસભામાં વિપક્ષના નેતા Rahul gandhi સાથે પણ ઝપાઝપી કરી હતી.